જોહાર, જય આદિવાસી. વિકાસના નામે આદિવાસીઓનો વિનાશ કરવો એ કોઈ નવી વાત નથી. સદીઓથી જોતા આવ્યા છે કે જ્યારે જ્યારે વિકાસની વાતો થાય છે તો એમાં સૌથી પહેલો જે વિનાશ છે તે આદિવાસીઓનો થાય છે. જે આદિવાસીઓની જમીન છે તે જબરદસ્તી છીનવી લેવામાં આવે છે, આદિવાસીઓને વિસ્થાપિત કરી દેવામાં આવે છે અને એમની જે જમીન છે એ જમીનનું યોગ્ય વળતર પણ નથી મળતું. હાલના સમયે આપણે જોઈ રહ્યા છે કે આદિવાસીઓને હવે પ્રવાસન સ્થળ વિકસાવવાના નામે વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. અને હાલના સમયમાં જો એનું ઉદાહરણ જોવું હોય તો તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈ શકો. આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું તો ત્યારે ફક્ત એટલી જ વાત હતી કે ત્યાં ફક્ત વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ બનાવવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. પરંતુ ત્યારબાદ જે ત્યાં અલગ અલગ પ્રોજેક્ટો આવ્યા અને આદિવાસીઓની જે જમીન છીનવી લેવામાં આવી જબરદસ્તી, તેના તમે વીડિયો સોશિયલ મીડિયા પર અને ન્યૂઝમાં જોયા જ હશે કે કઈ રીતે આદિવાસીઓની જમીન છે તે જબરદસ્તી છીનવી લેવામાં આવી. હવે આ જે વિનાશ છે તે અહીં જ નથી અટક્યો, દિવસે ને દિવસે આ વિનાશ વધતો જાય છે. અને હવે હમણાં જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે આ જે વિનાશ છે તે કેવડિયા જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તો ત્યાંથી લઈને પંદર કિલોમીટર દૂર સુધી પહોંચી ગયો છે. અને હવે ત્યાં શું આવવાનું છે તો ત્યાં એરપોર્ટ માટેનો રનવે આવવાનો છે. તિલકવાડાના જે ત્રણ ગામો છે, ભાદરવા, સુરવા અને ફેરકુવા, તો આ જે ગામો છે એમાં સર્વે થઈ ચૂક્યો છે અને આવનારા બે વર્ષમાં એ વિસ્તારમાં ત્રણ હજાર મીટર એટલે કે ત્રણ કિલોમીટરનો રનવે બનશે અને એરપોર્ટ પણ બનશે. કહેવાય એવું છે કે આમાં મોટાભાગની સરકારી જમીન જશે અને બાકીની જે જમીન છે તે ખાનગી માલિકીની જમીન છે તે લેવામાં આવશે. પરંતુ આદિવાસી વિસ્તારમાં આપણે જોઈએ જ છે કે એ જે જમીન છે તે આદિવાસીઓ પાસે કઈ રીતે લેવામાં આવે છે. શહેરમાં બેઠેલો વ્યક્તિ પોતાની એક ઇંચ જમીન પણ આપવા તૈયાર નથી, એક ઇંચ જમીનનું પણ ભાડું વસૂલ કરે છે. ત્યારે જ્યારે આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવે છે ત્યારે તેઓ વિકાસના નામે ખુશ થતા હોય છે કે આદિવાસીઓનો વિકાસ થશે અને ત્યાં પ્રવાસન સ્થળ બનશે જેથી લોકો આવશે અને આ રીતે ખુશ થતા હોય છે. પરંતુ જે આદિવાસી પોતાની જમીન ગુમાવે છે એમને જ ખબર હોય છે કે શું પરિસ્થિતિ છે. આદિવાસી વિસ્તારમાં જ્યારે આવા પ્રોજેક્ટ લાવવામાં આવે છે તો આદિવાસી વિસ્તારની સામે રોજગારી મૂકી દેવામાં આવે છે, રોજગારીનો મુદ્દો કે આ પ્રોજેક્ટ તમારા વિસ્તારમાં આવવાથી પ્રવાસન સ્થળને વેગ મળશે અને એના કારણે જે સ્થાનિક લોકો છે, સ્થાનિક આદિવાસીઓ છે, એમને રોજગારી મળશે. પરંતુ તમે જોઈ શકો છો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું ત્યારબાદ ત્યાંના જે સ્થાનિકો છે એમને એક સમાન બે નોકરી પણ નથી મળી રહી. ત્યાં જે લારી ગલ્લા હતા તો એ લારી ગલ્લાવાળાને હટાવી દેવામાં આવ્યા અને ત્યાં હાલના સમયે જે લોકો પણ કેન્ટીન ચલાવતા હોય કે અન્ય ઉદ્યોગ ચલાવતા હોય તો એમાં મોટાભાગના બહારના લોકો છે.
એટલે ફક્ત આદિવાસી સમાજને આર્થિક રીતે કમજોર રાખીને પછી એની જે કમજોરી છે ને એનો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે તમને આ જે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામશે આ જગ્યા, તો પછી તમને ત્યાં રોજગારી મળશે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આજે પણ આદિવાસી સમાજના જે યુવક યુવતીઓ છે, જે લોકો છે, તેઓ રોજગારી માટે શહેરો તરફ પલાયન કરવા માટે મજબૂર છે. એનું કારણ એ છે કે સરકારે આજ સુધી એમને કમજોર રાખ્યા છે અને એમને જે પાયાની સુવિધાઓ મળવી જોઈતી હતી, રોજગારી મળવી જોઈએ તે એમના વિસ્તારમાં નથી મળી રહી અને એના કારણે એમણે શહેરોમાં જવું પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરવામાં આવે તો જ્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનવાનું હતું ત્યારથી જ ત્યાંના જે સ્થાનિક આદિવાસીઓ છે તેઓ વિરોધ કરી રહ્યા હતા અને તેમણે પોતાની જમીન સંપાદિત કરવા માટે ના કહ્યું હતું, પરંતુ છતાંય જ્યારે સરકારે એમની જે જમીન છે તે વિકાસના નામે જબરદસ્તી છીનવી લીધી અને ત્યારબાદ ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે ફક્ત સ્ટેચ્યુ ઓફ યુનિટી જ બનાવવાનું છે, જેને મોટે ભાગે જે આદિવાસી સમાજના લોકો છે તેને તે સ્ટેચ્યુ ઓફ ડિસ્પ્લેસમેન્ટ કહે છે, કારણ કે એના લીધે ત્યાંના જે આદિવાસીઓ છે એમની જમીન છીનવાઈ ગઈ છે અને મોટાભાગના આદિવાસીઓ ત્યાં વિસ્થાપિત થયા છે. જો કે ત્યાંના આદિવાસીઓ હજુ પણ લડી રહ્યા છે, પરંતુ પરિસ્થિતિ એ ઊભી થઈ કે આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાનું હતું ત્યારે સરકાર દ્વારા એટલી જ વાત કરવામાં આવી હતી કે અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે પૂતળું જ બનવાનું છે, બીજું કંઈ બનાવવાનું નથી, એટલે તમારી જે જમીન છે તે છીનવવામાં ન આવે, તમારી જે જમીન છે તે સેફ રહેશે. પરંતુ ત્યારબાદ આપણે જોયું કે ત્યાં સફારી પાર્ક બનાવવામાં આવ્યો, અલગ અલગ લોકોના મનોરંજન માટે અલગ અલગ પ્રોજેક્ટો ત્યાં આવ્યા અને એના માટે ત્યાંના જે આદિવાસીઓ છે, આદિવાસીઓની જે જમીન છે તે જમીન જબરદસ્તી છીનવી લેવામાં આવી. અને વળતરની વાત કરવામાં આવે તો વળતર પણ જે રીતે મળવું જોઈએ, અમુક લોકોને મળ્યું, અમુક લોકોને નથી મળ્યું, એવી પરિસ્થિતિ ત્યાંની છે. હવે ત્યાં ત્યારબાદ રેલવે પણ રેલવે લાઇન પણ લગાવવામાં આવી, એમાં લોકોની જમીન ગઈ અને હવે ત્યાં એરપોર્ટ બનાવવાની તૈયારી શરૂ થઈ રહી છે અને આગામી બે વર્ષમાં આ પ્રોજેક્ટ પણ ત્યાં પૂરો કરી દેવામાં આવશે એવું સરકારનું કહેવું છે. અને જે એરપોર્ટ છે તે ત્યાંથી પંદર કિલોમીટર દૂર, એટલે કે જે સુરવા, ભાદરવા અને ફેરકુવા ગામ છે ત્યાં એના માટે સર્વે કરવામાં આવ્યો છે અને ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવાની વાત થઈ રહી છે. એટલે ધીરે ધીરે એ જે વિસ્તાર છે, એ વિસ્તારના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓને ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં વિસ્થાપિત કરવામાં આવશે કાં તો એમની જે જમીન છે તે છીનવી લેવામાં આવશે એવું લાગી રહ્યું છે. કારણ કે જ્યાં ફક્ત પૂતળું બનાવવાની વાત હતી તો ત્યાં આજના સમયે આપણે જોઈએ છે કે ધીરે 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 કરતા ઘણી બધી વસ્તુઓ બની ગઈ છે અને હવે ત્યાં રેલવે એરપોર્ટ પણ આવી રહ્યો છે. એટલે આસપાસનો જે વિસ્તાર છે તે વિસ્તાર ડેવલપમેન્ટના નામે ત્યાંના જે આદિવાસીઓ છે એમની પાસે ખાલી કરાવવામાં આવશે, છીનવી લેવામાં આવશે એવું લાગી રહ્યું છે.
કારણ કે શરૂઆતથી આપણે જોઈ રહ્યા છે કે ધીરે ધીરે ત્યાં બધા પ્રોજેક્ટ લાવવામાં આવ્યા, ધીરે ધીરે ત્યાં જમીનો છીનવવામાં આવી. ફક્ત થોડા ગામોની વાત હતી, એ પહોંચીને હવે પંદર કિલોમીટર સુધી પહોંચ્યું છે. એટલે જો આવનારા સમયમાં જોવાનું રહ્યું કે આ જે આદિવાસીઓનો વિનાશ છે તે ક્યાં સુધી થશે. અને હાલમાં જ આપણે જોઈ રહ્યા છે કે જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં ફક્ત કેવડિયા જ નહીં, પરંતુ જે આખો આદિવાસી વિસ્તાર છે, સાપુતારાથી લઈને ઉમરગામ અંબાજી સુધી, ઉમરગામથી અંબાજી સુધી, તો ત્યાંનો જે વિસ્તાર છે તેને પ્રવાસનના નામે વિકસાવવાની સરકાર તૈયારી બતાવી રહી છે. અલગ અલગ હાઈવે પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે, રસ્તાઓ પહોળા થઈ રહ્યા છે અને રેલવે લાઈનો પણ જંગલમાંથી કાઢવામાં આવી રહી છે, એના માટે સર્વે થઈ રહ્યા છે. એટલે આવનારા સમયમાં ફક્ત કેવડિયા જ નહીં, પરંતુ જે સમગ્ર આદિવાસી બેલ્ટ છે, ઉમરગામથી અંબાજી સુધીનો, એ વિસ્તારમાં પણ આવી પરિસ્થિતિ ઊભી થશે એવું ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ. કેવડિયા જે છે એ વિસ્તાર આદિવાસી બહુલ વિસ્તાર છે, પરંતુ ધીરે ધીરે એનું અસ્તિત્વ મટાવવામાં આવી રહ્યું છે. અને આગળ આપણે જાણ્યું હોય તેમ એને એવું નામ એકતાનગર કરી દેવાની પણ સરકાર તૈયારી કરી રહી હતી. કારણ કે કેવડિયાની વાત આવે તો ત્યાં આદિવાસીઓનો સંઘર્ષ સામે આવી જાય, આદિવાસીઓની જે જમીન છીનવાઈ તે સામે આવી જાય, આદિવાસીઓનું જે વિસ્થાપિત કરવામાં આવ્યા તે સામે આવી જાય. એટલે કેવડિયાનું નામ બદલીને એકતાનગર કરી દેવાની પણ સરકાર તૈયારી કરી રહી હતી, પરંતુ લોકોનો વિરોધ જોઈને કેવડિયા જ કહે છે, પરંતુ કેટલીક જગ્યાએ સરકાર એકતાનગર પણ લખી રહી છે. એટલે આદિવાસીઓએ આજે સરકારી પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે, એનાથી આવનારા સમયમાં શું નુકસાન થશે તે બાબતે પણ વિચારવાની જરૂર છે. નેશનલ હાઈવે નંબર છપ્પનનું આપણે આગળ જોયું કે જ્યાં હાઈવે છે ત્યાં નહીં, પરંતુ જે ખેતરો છે એ ખેતરોમાંથી હાઈવે માટે સર્વે કરવામાં આવી રહ્યો છે, રેલવે માટે સર્વે થઈ રહ્યા છે. એટલે અલગ અલગ વિવિધ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે. તો આ બાબતે આદિવાસી સમાજે જાગૃત થઈને, સંગઠિત થઈને આ જે બધી સમસ્યાઓ છે એની સામે લડવાની જરૂર છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.